ઉપલેટાની મુસ્લિમ હાઇસ્કુલ ખાતે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી. વિશ્વ માતૃભાષા દિવસને લઈ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતમાં પ્રાથમિક કે માધ્યમિક શિક્ષણ ગુજરાતી ભાષા પર બાળકના વિચારમાં અને મગજમાં કાયમ માટે અંકિત રહે અને તેના મૌલિક વિકાસ માટે ગુજરાતની શાળાઓમાં માતૃભાષાનું શિક્ષણ જરૂરી છે. વિદ્યાર્થીઓને ગુજરાતી ભાષાના નેતૃત્વની પૂરેપૂરી સમજણ આપવા ઉપલેટા મુસ્લિમ હાઇસ્કુલ ખાતે વિશ્વ માતૃભાષાની ઉજવણી કરવામાં આવી. અંગ્રેજોની અંગ્રેજી ભાષા ધરાવતા ગુલામીના લાંબા સમયગાળા બાદ પણ આજે સૌ કોઈના માનસ પર અંગ્રેજી ભાષા એટલી હદે ઘર કરી ગઈ છે કે માતા પિતાનું સંબોધન પણ બિલકુલ બદલાઈ ગયું છે, ભૂતકાળ બની ગયેલ છે. માતા પિતાના સંબોધનમાં હવે માતાને મોમ, મમ અને પિતાને ડેડ, ડેડીનું ટૂંકું નામ આપી આધુનિક દેખાવની પણ ઘેલછા નવી પેઢીમાં આવી ચૂકી છે. ત્યારે આવી આપણી માતૃભાષાને ફરી ઉજાગર કરવા ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને આનંદાલયના આર્થિક સહયોગથી વિદ્યાર્થીઓ અને વાલીઓને માતૃભાષાનો મહિમા સમજાવવામાં આવ્યો. સાથે સાથે શાળામાં ગુજરાતી પુસ્તકોનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું, જેને નિહાળવા અને સમજવા સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત વાલીઓ અને અન્ય લોકો બહોળી સંખ્યામાં એકત્રિત થયા. અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.
હું ઇમ્તિયાઝ કે કાઝી, આચાર્ય, પે સેન્ટર શાળા 2, માણાવદર, જિલ્લો જુનાગઢ. આજે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની ઉપલેટા શહેરમાં આવેલી મુસ્લિમ હાઇસ્કૂલ ઉપલેટા ખાતે 21મી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિનની રંગે ચંગે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ તો કાર્યક્રમની શરૂઆતમાં શાબ્દિક સ્વાગત છે એ શાળાના આચાર્ય શ્રી સેરસિયા સાહેબે કર્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આઈજી ઘોઘા સાહેબે કર્યું, તેમજ ગોસ્વામી સાહેબ તેમજ મુખ્ય વક્તા એવા મકવાણા સાહેબની પણ વિશેષ ઉપસ્થિતિ રહી. મુસ્લિમ હાઈસ્કૂલના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમ માણ્યો. સાથે મેનેજમેન્ટ કમિટી અને વાલીઓની પણ વિશેષ ઉપસ્થિતિ રહી. વિશ્વ માતૃભાષા દિનની ઉજવણી નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી અને આનંદાલયના સહયોગથી આ કાર્યક્રમ સફળ બન્યો. કાર્યક્રમમાં પુસ્તકોનું પણ જે છે એ પ્રદર્શન કરવામાં રાખવામાં આવ્યું, જે વિદ્યાર્થીઓએ નિહાળ્યું. જુદા જુદા વક્તાઓએ તેમની શૈલીથી વિશ્વ માતૃભાષા દિનની ઉજવણી, ભાષાનો મહિમા, માતૃભાષા પ્રેમ વિસ્તૃત રીતે પદ્ય અને ગદ્ય, કાવ્ય અને જુદી જુદી ભાષા સાથે સંકળાયેલી ઉક્તિઓ સાથે ખૂબ જ રસપ્રદ.